બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ હોય, સુઈગામ હોય, થરાદ સહિતના વિસ્તારોમાં 15 ઇંચથી વધુ વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જો કે ખાસ કરીને વાત કરવામાં આવે તો વરસાદી વિરામ લીધાને આજે 2 દિવસ વીતી ગયા છે, તેમ છતાં આજે વાવ તાલુકાના મોરીખા ગામે જીએસટીએમ ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કરવામાં આવ્યો છે. તેમાં ગામની પરિસ્થિતિ જોવામાં આવી તો અહીંયા ઘણા ઘરોમાં અંદર પાણી ઘૂસી ઘૂસી ગયું છે અને લોકો જે રહેતા હતા તેમને પણ સ્થળાંતર શાળાની કરવામાં છે. આપણે સાથે ગામ લોકો છે, તેમને પૂછવામાં આવે છે કે કેવી હાલાકી ભોગવે. શું કહેશો, ખાસ કરીને કેવી ગામની પરિસ્થિતિ?
સાહેબ, ગામની પરિસ્થિતિ તો એકદમ કફોડી છે. આ 3 દિવસે પણ આટલો આટલો પાણી છે ને હજી પાણી વધેરું છે. સ્થાનિક લોકો તો બચારા જેમ બને એમ ઘર વિહોણા થઈ ગયા છે, પહેરે લુગડે નીકળ્યા છે. કોઈ જાતની અહીંયાને હાલ પહેરે લુગડે નીકળે છે, ઘર વખરી બધી એમને એમ પડી છે. ગામના પશુ એવા અમુક એવા છે, ઘરોને કદાચ તણાઈ જાય, મળતા નથી. ગામમાં 2-3 કલાકે હજી આગળ જાય તો પાણી વધારે છે, પણ 2-3 કલાકે એક મકાન પડવાનો અવાજ આવે છે, એટલે બહુ આગળ ખતરો છે અને બહુ પરિસ્થિતિ કફોડી છે. સરકારને તંત્રને ખૂબ વિનંતી છે કે મોરીખા ગામની વારે આવે, ઊંઘમાંથી જાગે મહેરબાની કરીને. અને આ આપણી જ વસ્તી છે, અમે લોકો તમારા જ છો, અમને મદદ કરે. આ 2015માં ભયંકર પૂર આવ્યું, 17માં આવ્યું, 2025માં પણ આવ્યું અત્યારે પૂર. આની આ હાલત છે અને આ અહીં રહેવાવાળા ખાસ કરીને બધા ગરીબ વસ્તી હેરાન ખાસ કરીને થાય છે. આનું પરમાનન્ટ નિકાલ લાવે. સરકારી તરફથી સહાય મળતી હોય, હજી ચોક ને ચોક એવું લાગે છે કે નથી મળી, એ માટે સરકાર ધ્યાન દોરે અમારું. અને ખૂબ પરિસ્થિતિ સાહેબ ખરાબ છે હાલ.
ગામમાં ચોક્કસ પરિસ્થિતિ ખરાબ છે. ઘણા આપણી સાથે ગામ લોકો છે, તેમની સાથે શું કહેશો, ખાસ કરીને ગામમાં કેવી પરિસ્થિતિ?
ગામની અંદર પાણી ચારે બાજુ ભરાઈ ગયું છે, પાણીનો નિકાલ થતો નથી અને વધુ પ્રવાહ પણ હજી ચાલુ છે. 2 દિવસથી પાણી આવવાનું કોઈ બંધ થયું નથી. પાણી ગામની અંદર ખૂબ ભરાઈ રહ્યું છે અને વસ્તીની ખૂબ હેરાન થાય રહી છે. અત્યારે કોઈ શાળામાં અંદર તમે આવીને સરકારશ્રીની વિનંતી કે આવીને જોવે તો કેટલા ઘર અંદર શાળાની અંદર બેઠા છે. આજુબાજુ ઊંચાણવાળા વિસ્તારમાં માણસો પણ અહીંયા દાતા રહ્યા છે, ઘર દાતા રહ્યા છે, ઢોર ઢાંખર મરે રહ્યો છે. અને સરકારશ્રીની વિનંતી કે તરત ધોરણે પગલાં લે.
સરકાર પાસે ગામ લોકોની એક જ અપેક્ષા છે કે અમને કાયમી પાણીનો નિકાલ કરાવે. શું કહેશો, ખાસ કરીને શું નામ આપનું?
ગામની અંદર મારું નામ રબારી વાઘાભાઈ લખધીરભાઈ દેહાઈ.
શું કહેશો, ખાસ કરીને ગામની
ખાસ કરીને ગામની પરિસ્થિતિ ખૂબ ખરાબ વીક છે અને પાણી ખૂબ વધી રહ્યું છે અને પાછળથી હજી પણ વધારે પાણી આવી રહ્યું છે અને ગામની અંદર મકાન બકાન પડેલા છે અને માણસોને બરાબર કોઈ વ્યવસ્થા મળતી નથી. હજી ખાવા પીવા વગર અમુક તો બેઠા છે, ભૂચા તરસા બેઠા છે. અમુક પાસે કોઈ પૈસો ટકો કોઈ છે નહીં. સરકારશ્રીને વિનંતી છે કે એમને સહારો આપે અને બધી વ્યવસ્થા પાણીની કરે એવી અમારી વિનંતી છે.
2015 હોય, 2017 હોય અને 2025, પૂરની સમસ્યા મોરીખા ગામમાંથી ક્યારેય નિકાલ થઈ નથી. આજે પણ વિરામ વરસાદે વિરામ લીધાને 2 દિવસ બાદ આપણી સાથે ગામ પંચાયતના સરપંચ છે, એમને ખાસ કરીને પૂછશું કે શું કહે સરપંચ, કેવી ગામની પરિસ્થિતિ?
મારું આખું ગામ પાણીની અંદર ડૂબમાં છે. અમે સતત જહેમત બાદ આખા ગામને રેસ્ક્યુ કરીને બહાર નીકાળે છે. અત્યારે મોરીખા પ્રાથમિક શાળા હોય, રામજી મંદિર હોય, ખેતરો હોય, તમામ જગ્યાએ રેસ્ક્યુ કરેલ છે અને સતત 3 દિવસથી હજી પાણીનો અવારો પણ વધારે સતત ચાલુ છે. 2015નું પૂર હોય, 2017નું પૂર હોય અને આ 2025નું પૂર છે, આમને હજી પાણીનો કોઈ નિકાલ થયો નથી. સરકારને મારી એક જ વિનંતી છે કે પાણીનો મોરીખા ગામની અંદર સત્વરે નિકાલ લાવે અને મારા જે અત્યારે ગરીબ પરિવારો જે અત્યારે બેઠા છે એમને તાત્કાલિક સહાય પૂરી પાડે. મકાનો પણ કેટલા પડી રહ્યા છે અને જમીનનું ધોવાણો બહુ થયું છે કે નુકસાનનો કોઈ પાર જ નથી. કોઈનો સાર હોય, ગાયો કેટલી મરી છે, ભેંસો કેટલી મરી છે. અને સરકારશ્રીને એક જ વિનંતી છે કે મોરીખા ગામની અંદર તાત્કાલિક સર્વે કરાવે, કેટલા પશુ મર્યા છે, કેટલા મકાન પડ્યા છે, કેટલો જમીન ધોવાણ કેટલાને થઈ છે, તાત્કાલિક સહાય કરે એવી હું સરપંચ તરીકે એક વિનંતી કરું છું.
સરકાર દ્વારા ફ્રૂટ પેકેટની જાહેર કરવામાં આવી હતી, શું કહેશો ફ્રૂટ પેકેટ માટે? 3 દિવસ થયા આજે.
આ 2 દિવસ તો હું મારા પોતાનો ખર્ચે મેં બધા માણસોને જમાડેલ છે. કાલે પણ સરકારશ્રીએ મને ફ્રૂટ પેકેટ પહોંચાડ્યા હતા કે ભાઈ તમે ફ્રૂટ પેકેટ લઈ અને તમારી વ્યવસ્થા કરાવો. અને અત્યારે પણ સરકારશ્રીમાંથી મામલતદારમાંથી ફોન આવ્યો છે કે ફ્રૂટ પેકેટ તમે લઈ જાઓ.
કેટલા ઘરોની વસ્તી છે અને કેટલા ઘર પાણીની ડૂબમાં છે અત્યારે ગામના?
અત્યારે મારા અહીંયા મોરીખા ગામની અંદર આમ તો અડધું આખું મોરીખા થોડુંક જ ટેકરી બાકી રહી છે, બાકી બધું આખું મોરીખા ગામ સો બધી બાજુ ડૂબમાં જ છે.
શું રાખશો સરકાર અપેક્ષા?
હું સરકાર પાસે એટલી અપેક્ષા રાખું છું કે મારા ગામની અંદર મકાન સહાય હોય, જમીન ધોવાણો હોય અને કેશ ડોલ હોય, જેવી કે કોઈ અત્યારે અન્ય વ્યવસ્થા કરાવે, તાત્કાલિક મેડિકલ હોય, પશુ ડૉક્ટરો હોય. અત્યારે ઘણા પશુ મરી ગયા છે, રોગચાળો ફાટી નીકળવાનો ભય નીકળે છે અત્યારે હાલ.
જો કે ગામ લોકોએ જણાવ્યું કે પરિસ્થિતિ બહુ વિકટ છે, વહીવટીતંત્ર વહેલી તકે જાગે અને ગામ લોકોની વારે આવે તેવી ગામ લોકો અપેક્ષા કરી રહ્યા છે. કલ્પેશ ઠાકોર, GSTV, Banaskantha.